મહાનગરપાલિકાની સાધારણ સભામાં રજૂ કરાયેલા તેર કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ સભાના પ્રારંભમાં સ્વર્ગસ્થ ભાવનાબેન દવેને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્નોત્તરી કાળમાં વિરોધ પક્ષ દ્વારા ખસીકરણની પ્રક્રિયાને લઈ પ્રશ્નોની વણઝાર કરી હતી. તદુપરાંત રજૂ કરાયેલા તેર કાર્યોમાં ટીપી સ્કીમ, લીઝ પટ્ટા સહિતના કાર્યોની ચર્ચા કરી તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
વોર્ડ વાઇઝ સર્વે કરાવેલો નથી, પણ પણ હવે પછીથી અમારી એવી ઓલી છે કે ભાઈ વોર્ડ વાઇઝ કામગીરી કરશું, જેથી કરી અને સ્ટ્રીમલાઇન થાય.
નથી
જવાબ એને ખર ખર મેં કીધું એમ, જીવદયાએ જે એફઆઈઆર કરી હતી એને કારણે એજન્સીનું વાહન જપ્ત થઈ ગયું અને એનિમલ વેલફેર બોર્ડની મંજૂરી ત્યારબાદ લીધી ફરીથી.
બંધ રહેવાનું કારણ પકડ્યા ને ત્યાંથી ઉતાર્યા, એ તો હોવો જ જોઈએ ને કે અહીંથી એટલા પકડ્યા ને અહીંયા એટલા ઉતાર્યા, એ તો આંકડો હોવો જ જોઈએ.
ભાઈ જીતુભાઈનું સૂચન લખજો ભાઈ. હવે પછી વિસ્તાર વાઇઝ ઉતારો ત્યારે વોર્ડ વાઇઝ.
અને એક એક વસ્તી ગણતરી થાય. અને ઠીક છે, આ તો અમુક બાબત મજાક.
ભાવનગર મહાનગરપાલિકાના નગરસેવિકા શ્રી ભાવનાબેન ભાવેશભાઈ દવેનું તાજેતરમાં નિધન થતા અધ્યક્ષ સ્થાનેથી શોક ઠરાવ પસાર કરીશું અને સ્વર્ગસ્થના માનમાં અત્યારે આપણે બે મિનિટનું મૌન પાળીશું.
પાંચ પાંચ છ છ વર્ષ થોડું હાલે, હું એ જાણવા માંગુ છું. આ પત્ર હાડે પાંચ.
કારણે સડી ગયેલ છે, એને કારણે રિનોવેશનની જરૂરિયાત પડેલ છે. બાકી સેન્ટર તો હાલ હયાત જ છે અને રિનોવેશન માટે કામગીરી પણ ટેન્ડર પણ થઈ ગયેલ છે.
અરે અરે સાહેબ, હું આપની વાત, છ મહિનામાં તો સારી સારી બિલ્ડિંગ ઊભી થઈ જાય માન્ય અધ્યક્ષશ્રી. તો આ બાંધકામ કેટલા ફૂટનું હશે? એટલે મોટા પાંચ સાત માળનું બિલ્ડિંગ બનાવવાનું છે માન્ય અધ્યક્ષશ્રી. વાત કરું એટલે મારા ખ્યાલ મુજબ પાંચ વર્ષ પહેલા માન્ય અધ્યક્ષશ્રી, પાંચ થી છ વર્ષ પહેલા પણ જ્યારે આ જ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે આ જ જવાબ દેવામાં આવ્યો. તો માન્ય અધ્યક્ષશ્રી, તો આપણે પાંચ થી છ ત્યારે આ જ જવાબ આપવામાં આવ્યો હતો. સાહેબ, છ છ વર્ષ કઈ વાર લાગે? અત્યારે કીધું કે ભાઈ પંદર દીમાં ચાલુ કરી દેવું, પંદર દીનું કામ, સાહેબની કામગીરી સારી છે, પંદર દીમાં જો એ કામ કરી શકતા હોય તો આ જ સામાન્ય સભામાં માન્ય અધ્યક્ષશ્રી આપણને જવાબ આપેલો કે ભાઈ ટૂંક સમયમાં કામગીરી ચાલુ કરી દઈશું. માન્ય અધ્યક્ષશ્રી, ત્યારબાદ મને જવાબ દેવામાં આવ્યો છે. આ આ આ ભાઈ હિરપરાજી, કઈ સાલથી આપણે એ કામ આપ્યું હતું?
દર વર્ષે હું હું આપને સમજાવું સમજાવું બે હજાર ઓગણીસમાં આપણે જે તમે કહો છો ને એ સેન્ટર ઊભું કર્યું.
અને સ્ટાફ
બે હજાર ઓગણીસમાં જ આપણે ડોગનું ખસીકરણ અને રસીકરણ માટે ટેન્ડર કર્યું હતું. એમાં જે એજન્સી આવી હતી એને આપણે પાંચ હજાર ડોગ માટે ઓર્ડર આપેલો. પાંચ હજારનું પૂર્ણ થયું, ત્યારબાદ ફરીથી પાંચ હજારનો ઓર્ડર આપ્યો, ત્યારબાદ એક હજારનો ફરીથી ઓર્ડર આપ્યો, ત્યાર પછી ફરીથી ટેન્ડર કર્યું. એમાં જે એજન્સી આવી એને પાંચ હજારનો ઓર્ડર આપ્યો હતો, ફરીથી પાંચ હજારનો આપ્યો અને ફરીથી આજે છેલ્લી ચૂંટણી ગયા વિધાનસભાની, લોકસભાની, ત્યારે ટેન્ડર થઈ નહોતું શક્યું, એટલે આપણે એને એક હજાર ડોગ માટે વધારાની મુદતમાં વધારો કર્યો હતો. એટલે એમ કરી અને ટોટલ આપણે અઢાર હજાર ઉપર ડોગનું ખસીકરણ ત્યારથી સતત ચાલુ જ હતું.
અરે
પણ જે આપ કહો છો એમ એ વખતે અમે જવાબ એટલે દીધો હોય કે ત્યારે સેન્ટર બનતું હતું. મીનવાઇલ અઢાર હજાર ઉપરાંત ડોગ ખસીકરણ થયું. અત્યારે પતરા સડી ગયા, છેલ્લું ચોમાસું ગયું ને એમાં, એટલે રિનોવેશનની જરૂરિયાત પડી.
એટલે આપણી કામગીરી ઓગણીસ થી ચાલુ છે ને? તો માન્ય અધ્યક્ષ શ્રી, ઓગણીસ થી ચાલુ હતી ને તો વીસ એકવીસ માં માત્ર ચારસો ને અઠ્ઠાણું, એટલે ભાવનગરમાં.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, તો
આજની સામાન્ય સભામાં વંદે માતરમના ગાન બાદ અમારા વર્તમાન નગરસેવિકા બેન ભાવનાબેન દવેનું દુઃખદ અવસાન થયું, તેના બે મિનિટ મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્નોત્તરીની ચર્ચા કરવામાં આવી હતી અને ત્યાર પછી તેર કાર્યોની નોંધ સર્વાનુમતે મંજૂર કરવામાં આવી.
ખાસ કયા મહત્વના મુદ્દાઓ હતા?
લગભગ લગભગ બધા જ મુદ્દામાં નાની મોટી ચર્ચા થઈ, પણ સર્વસંમતિથી બધા પાસ થયા છે. ટીપી સ્કીમ બે બે મુદ્દા હતા, લીઝના બે ચારથી નવ સુધીના મુદ્દા હતા, પણ બધા સર્વાનુમતે ચર્ચા બાદ પાસ કરવામાં આવ્યા છે.